આજરોજ સિહોર ખાતે ભાવનગર જિલ્લા કોળી સમાજનો જસદણ તાલુકાના વીછીયા કોળી સમાજ વિરુદ્ધ police દમનને લઈને અનોખો કાર્યક્રમ યોજાયો.
ભાવનગર જિલ્લાના વિવિધ તાલુકાના કોળી સમાજના આગેવાનો દ્વારા જે અઠવાડિયા પહેલા જે વિછિયા જસદણ તાલુકાના વિછિયા ગામે જે કોળી સમાજના એક આગેવાન ઘનશ્યામભાઈને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ બાબતે અસામાજિક તત્વ દ્વારા જેમનું મર્ડર કરવામાં આવ્યું હતું, એના અનુસંધાને કોળી સમાજ એકત્રિત થતા સ્થાનિક police દ્વારા કોળી સમાજના લોકો ઉપર દમન ગુજારવામાં આવ્યું હોય ત્યારે સ્થાનિકતાના ધારાસભ્ય અને ગુજરાત કેબિનેટ મંત્રી માનનીય, આમ તો માનનીય ન કહેવાય તેમ છતાં હોદ્દાની રૂએ તેમને માનનીય કહેવું પડે છે, જે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા એક એવું સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું કે કાયદો કાયદાનું કામ કરશે. એના અનુસંધાને અમે આજે કોળી સમાજના વિવિધ સંગઠનો આગામી આગેવાનો દ્વારા એક સ્પેશિયલ માર ખાવાનો કાર્યક્રમ આયોજન કરેલ.
કે આવો અમને ધોકા મારો, અમે ધોકા ખાવા માટે તૈયાર છીએ. અને મારો નંબર છે 9664793518. મને ફોન કરીને police સ્ટેશનમાં પણ બોલાવજો અને તમે ધોકા મારજો, કારણ કે ધોકા ખાવા માટે તો આ કોળી સમાજે જન્મ લીધો છે. તો હર્ષ સંઘવી સાહેબ એવું કહેતા હોય કે અમે સર્કસ કાઢીએ, બરાબર? તો જે સર્કસ કાઢ્યું હતું એ સર્કસ જોવા માટે ગયા હતા, મહિલાઓને પણ માર મારવામાં આવ્યો છે, એ પણ મારી પાસે એવિડન્સ છે, બરોબર છે? તો અહીંયા મહિલાઓને પણ મારવામાં આવ્યા છે. તો સર્કસ બર્કસના તમે જે ધતિંગ છે હર્ષ સંઘવી સાહેબ એ બંધ કરો અને આ બંગડીયું પહેરી લો. જે વ્યક્તિએ લેન્ડ ગ્રેબિંગનો ગુનો ફરિયાદ કરી હતી અને એને લઈને તો તમને ગૌરવ થવું જોઈએ કે એટલી બધી જનતાઓ સર્કસ જોવા માટે આવી, પણ નહીં, એને તમે ટીયર ગેસના ફાયરિંગ કર્યા, એને તમે ધોકાઓ વડે માર મારવામાં આવ્યો. તો આવું દમન છે એ તમે બંધ કરો, મહેરબાની કરીને મારી વિનંતી છે બે હાથ જોડીને. અને આજે અમારે ધોકા ખાવા માટે અમે તૈયાર છીએ, કારણ કે જ્યાં અમે જઈ નહોતા શીખ્યા તો અત્યારે અમે આયા ધોકા ખાઈ છીએ. જ્યાં સર્કસ જોવા ગયા નહોતા એટલે એના બદલામાં અમે આયા ધોકા ખાધા છે બધા ભાઈઓએ. જય
માધ્યમથી આજે સમાજના દરેક યુવાનોને અમે આત્મા જગાડવા માટે અમે આજનો કાર્યક્રમ કર્યો છે. હજે કહું છું, હજે તમારી પાસે સમય છે, તમારો આત્મા ખરેખર જાગવો જોઈએ, નકર વારો આપણો ખરાબ બધાનો છે. જય કોળી સમાજ. ખરેખર કોળી સમાજનો આત્મા જાગવો જોઈએ. આજે આ વિડીયોથી જો કોળી સમાજનો આત્મા નહીં જાગે અને નપુંસક ધારાસભ્યોને જો ઘર ભેગા નહીં કરો તો આગામી સમાજમાં દરેકના ઘરનું કરીને police વાળા તમને મારવાનો છે.
હર્ષ સંઘવી, હાય હાય, હર્ષ સંઘવી, હાય હાય, હર્ષ સંઘવી,
જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. ન્યાય આપો, ન્યાય આપો, ઘનશ્યામભાઈને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ઘનશ્યામભાઈને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ઘનશ્યામભાઈને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ઘનશ્યામભાઈને ન્યાય આપો. જય જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય કોળી સમાજ.
આજ રોજ અમે સિહોર તાલુકાના તેમજ પાલીતાણા તાલુકાના કોળી સમાજ દ્વારા એક અમે આયોજન કરવામાં આવ્યું છે. જે તાજેતરની જે ઘટના વિછિયા મુકામે જે બની છે, કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર જે ખોટી એફઆઈઆર થઈ છે, 84 લોકોને ત્યાંના સ્થાનિક police દ્વારા દમન કરવામાં આવ્યું છે. એના અનુસંધાને આજે અમે સિહોર તાલુકાના તેમજ પાલીતાણા તાલુકાના કોળી સમાજના તેમજ ભાવનગર તાલુકાના જિલ્લાના કોળી સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો દ્વારા આજે અમે એક કોળી સમાજના લોકો દ્વારા એક ધોકા માર ખાવા માટેનો એક કાર્યક્રમ અહીંયા અમે આયોજન કર્યો છે. એના અનુસંધાને આજે હું કોળી સમાજના દીકરા તરીકે હું પોતે સમાજના નાતે હું ધોકા ખાવા માટે તૈયાર છું, કારણ કે કોળી સમાજના લોકો વર્ષોથી મને ખબર છે કે માર ખાવા માટે જ પેદા થયા છે. એટલે આજે અમે છે ને અમે સ્વેચ્છાએ હું મારી ખુદની જવાબદારી લઉં છું કે મને કોઈ પણ મને ધોકા મારે એની પાછળ કોઈ પણ કાર્યવાહી થશે નહીં, કારણ કે કોળી સમાજ ખરેખર ધોકા ખાવા માટે જ પેદા થયો છે. અને વિછિયામાં ખરેખર તમને કહો, આજે કેબિનેટ મંત્રી હોય કુંવરજીભાઈ બાવળિયા, તેમ છતાં police દ્વારા કોળી સમાજના લોકો નિર્દોષ લોકો ઉપર દમન ગુજારવામાં આવે, કેસ કરવામાં આવે, તેમ છતાં મંત્રીશ્રી એવું નિવેદન આપે છે કે કાયદો કાયદાનું કામ કરે. કાયદો કાયદાનું શું કામ કરે?
હાલો.
જય જય કોળી સમાજ. અમારો
સમાજ,
આજે અમે માર ખાયું છે સ્વેચ્છાએ, તમને કહો માર ખાવા માટે પેદા થયા છે.
જય જય કોળી સમાજ,
મારો ભાઈ અમને મારો, તમે માર ખાવા માટે તમે પેદા થયા છે. કોળી સમાજના લોકો માર ખાવા માટે થયા છે.
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ,
મંત્રીનામું તમને કહો રાજીનામું આપો. કુંવરજીભાઈ બાવળિયા રાજીનામું આપો. કુંવરજીભાઈ બાવળિયા રાજીનામું આપો. કુંવરજીભાઈ બાવળિયા રાજીનામું આપે.
જય જય કોળી સમાજ,
કુંવરજીભાઈ બાવળિયા રાજીનામું આપે. જસદણના કોળી સમાજને ન્યાય મળે, ઘનશ્યામભાઈને ન્યાય મળે, ઘનશ્યામભાઈને ન્યાય મળે.
મારો મારો અમને મારો.
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ.
પોલીસને વિનંતી કરું છું કે આવીને અમને મારો.
જય જય કોળી સમાજ. આજે 75 વર્ષ આઝાદીના થયા અને 75 વર્ષથી આપણે જોઈએ છીએ કે કોળી સમાજ ઉપર અલગ અલગ વ્યક્તિઓ દ્વારા, કોળી સમાજ ઉપર અસામાજિક તત્વો દ્વારા, કોળી સમાજ ઉપર તંત્ર દ્વારા, કોળી સમાજ ઉપર જે તે રાજકીય પક્ષ દ્વારા માત્ર ને માત્ર અન્યાય થઈ રહ્યો છે. 86 વ્યક્તિઓ, જે વ્યક્તિ ત્યાં પેલા વ્યક્તિઓનું સરઘસ કાઢવાનું હતું એમને જોવા માટે ગયા, એમાંથી કોઈ દાડિયા કામ માટે જતા હતા, કોઈ મજૂરી કામ માટે જતા હતા અને એને પકડી પકડી અને ત્યાં વિછિયાની અંદર જેલની અંદર નાખવામાં આવ્યા, લાઠી ચાર્જ કરવામાં આવ્યા. પબ્લિકને કેવી રીતે કંટ્રોલમાં કરવું એ તંત્રની જવાબદારી કહેવાય. જો હુકમી ચલાવતો હોય એ કેટલા અંશે યોગ્ય છે? ડગલે ને પગલે એ માત્ર વિછિયાની વાત નથી, એ જામનગર હોય, ગાંધીનગર હોય, ભાવનગર હોય, ગુજરાતના દરેક ખૂણાની અંદર કોળી સમાજ ઉપર ક્યાંક ને ક્યાંક આ અસામાજિક તત્વો દ્વારા અન્યાય કરવામાં આવતો હોય. તો આજે અમે પણ નક્કી કરેલું છે કે માત્ર ને માત્ર શા માટે એના ઉપર લાઠીચાર્જ અમારા ઉપર પણ કરવામાં આવશે, કારણ કે સમાજ ઉપર જે આ પ્રકારની વસ્તુઓ બને એના માટે અમે પોતે પણ જવાબદાર છે. અહીંયા જે કોઈ વ્યક્તિ ભેગા થયેલા છે, જાગૃત વ્યક્તિઓ ભેગા થયેલા છે, હર કોઈ વ્યક્તિ એવું માને છે કે સમાજની સાથે જ્યારે આવી અઘટિત ઘટનાઓ બનતી હોય એના માટે આપણે પોતે પણ જવાબદાર છે, તો એની સજા મને પણ મળવી જોઈએ. એટલા માટે હું આજે પણ માર ખાવા માટે તૈયાર છું. જે અત્યારે મને મારી રહ્યા છે એના માટે માત્ર ને માત્ર હું એની જવાબદારી લઉં છું. કોઈના ઉપર કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે નહીં, એના માટે હું જવાબદાર છું.
થોડાક સમય પહેલા, વર્ષો પહેલા, તમને કહું 2 થી 3 વર્ષ પહેલા જે ડાઠા જ્યારે જો તે કોળી ઉપર જ દમન ગુજારવામાં આવે, કેમ કોળી સમાજને કોઈ કહેવું નથી? એની મને 39 ધારાસભ્યો છે, શું છે ગાંધીનગરમાં સચિવાલયમાં ઝક મરાવે છે? એની મને કોળી સમાજને કે આટલા મને બંગડીઓ મોકલીએ છીએ. 39 ધારાસભ્યને મંત્રીને અમે બંગડીઓ મોકલીએ છીએ. ડૂબી મરો કોળી સમાજના ધારાસભ્યોને ખરેખર ડૂબી મરવું જોઈએ.
આજે બર્થડે ગિફ્ટ, હર્ષ સંઘવી સાહેબને બર્થડે ગિફ્ટ આપી છે. હર્ષ સંઘવી સાહેબને બર્થડે ની ગિફ્ટ આપી છે, બંગડી કારણ અને એના.
બંગડી મોકલાવી છે, આજ બંગડી.
જય કોળી સમાજ. હું સિહોર શહેર કોળી સમાજ યુવા પ્રમુખ જયદીપ વાઘેલા. ખાસ આજે વિરોધ કર્યો છે એ ફક્ત ને ફક્ત ખાસ કુંવરજીભાઈ બાવળિયાનો કરવામાં આવેલો છે, કારણ કે આ મત વિસ્તાર કુંવરજીભાઈ બાવળિયાનો છે અને કુંવરજીભાઈ સમાજના આગેવાન બની બેઠેલા છે. તો પહેલી વાત તો એ જ છે કે સમાજ લેવલે જે આટલો મોટો સમાજને 5-5 દિવસ ડેડ બોડી નો કરવી પડે, એ કરવું પડે, એ ગેરવ્યાજબી કહેવાય. જો આપણા સમાજના સ્થાનિક કુંવરજીભાઈ જો કેબિનેટ મંત્રી હોય, ધારાસભ્ય હોય, છતાં જો આપણે કરવું પડે તો આપણી માટે નકામું કહેવાય. બીજું કે ખાસ કુંવરજીભાઈ જે અત્યારે ઝંડો લઈને આવેલા છે 100 કરોડ રૂપિયા ભેગા કરવા શિક્ષણના નામે, 100% શિક્ષણ સમાજને જરૂરી છે, પણ સમાજને અન્યાય થતો હોય ન્યાય સમાજમાં ઊભું રહેવું પડે. એટલે તો કુંવરજીભાઈને મારે એક નમ્ર વિનંતી છે કે હું સિહોર મોટા ચોક પરમાશેરી ખાતે રહું છું, તો કે તમે 100 કરોડ ભેગા કરવા ન જાઓ, પહેલાં સમાજને તમારે જે અન્યાય થાય છે ને એ તમે કરો. બાકી 100 કરોડ તો સમાજ ભેગો કરી જ નાખશે, સમાજમાં તેવડ છે જ તે. અને કોળી સમાજના ગુજરાતને મારે વિનંતી છે, જ્યાં જ્યાં કુંવરજીભાઈ બાવળિયા સાહેબ જો આવે પૈસા ઉઘરાવવા તો એને કહેવાનું કે પૈસા એ અમે આપીએ છીએ, પણ તમે જ્યાં અન્યાય થયો તો ત્યાં તમે શું કર્યું એને સવાલ પૂછજો. એટલે જ્યાં જ્યાં થાય કોળી સમાજ એક કુંવરજીભાઈનો મારે વિરોધ ખાસ એટલે ખાસ કરવો પડે એમ છે. એટલે કુંવરજીભાઈને તમે સવાલો પૂછજો બધાય.